બનેવીને મળવા માટે ઓફિસમાં આવેલા સારાએ પાર્ક કરેલ કારમાંથી 13 લાખ રૂપિયા ભરેલી બેગ ચોરી થઈ જવા પામી હતી. વાલિયા ચોકડી પાસે ટાઈમ સ્ક્વેર કોમ્પ્લેક્સ આગળ કારના કાચ તોડી 13 લાખ રૂપિયા ભરેલી બેગ તસ્કરોએ કાઢીને ફરાર થઈ ગયા હતા. જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં વિઝન સ્કૂલ રોડ ઉપર આવેલા પંચવટી બંગલોઝમાં રહેતા અને જમીન ડેવલપમેન્ટ અને વેચાણ કરતા વેપારી ઉમંગ વસાણી ગત 24મીના રોજ સારાએ આંગળીયા વડે 15 લાખ રૂપિયા મોકલ્યા હતા. તે લઈ તેઓ પોતાની સાઇટ ઉપર સુકલટેટ ખાતે પહોંચ્યા હતા અને રાત્રિના પરત ઘરે આવ્યા હતા અને બીજા દિવસે પોતાના પિતાની કાર લઈ તેઓ કામ અર્થે નીકળ્યા હતા. આ દરમિયાન મિત્રને જરૂર પડતા 2 લાખ આપ્યા બાદ 13 લાખ રૂપિયા ભરેલી બેગ સાથે પોતે ભરૂચ સુકલટેટ ખાતે ગયા હતા. જે બાદ સાંજના અરસામાં પોતાની i10 four વ્હીલમાં બેગમાં રોકડા રૂપિયા 13 લાખ મૂકીને તેઓ વાલિયા ચોકડી પાસે આવેલા ટાઈમ્સ સ્ક્વેર કોમ્પ્લેક્સ ખાતે બનેવી રાજ કાબરિયાની ઓફિસમાં મળવા માટે ગયા હતા. તેઓએ કારને પાર્ક કરી ઓફિસમાં ગયા હતા. તેઓ 20 મિનિટ બાદ ઓફિસમાંથી બહાર આવતા કારના કાચ તૂટેલા હતા અને 13 લાખ રૂપિયા ભરેલી બેગ ચોરી થઈ જવા પામી હતી. આ અંગે ઉમંગ વસાણીએ જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને તેઓએ રૂપિયા 13 લાખની ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે.